પ્રેમ અને શાંતિથી ભરેલું મોર મુકુટધારી યોગેશ્વર શ્રી કૃષ્ણ જ્યારે વાત કરે છે, ત્યારે માત્ર શબ્દો બોલાતા નથી, સંસારના મૂળ તત્વો ઉજાગર થાય છે. જનકીની વાત હોય કે દ્વારકાધીશની, શબ્દોમાં ભક્તિ હોય છે, ભાવમાં બ્રહ્મનાદ. આજની વાણી એ જ્ઞાનનું અમૃત છે, આત્માને જાગૃત કરનારી, જીવનને દીવો બતાવનારી. ભક્ત મિત્રો, જીવન એક યાત્રા છે, નથી એ માત્ર શ્વાસનું આવાગમન. જે શ્વાસમાં ભક્તિ નથી તે શ્વાસ તો માત્ર હવા છે. જે મનમાં કૃતજ્ઞતા નથી તે મન તો મૃગજળ પાછળ દોડતું છે. હું કૃષ્ણ કહું છું, એ મનને શાંત કરો ને આત્માને ઓળખો. જે તું છે એ નાથનું અંશ છે, આદિથી અનંત સુધીનું એક અવિભાજ્ય તત્વ. જેવો પ્રેમ રાધાએ કર્યો, જેવો વિશ્વાસ દ્રૌપદીએ રાખ્યો અને જેવી શરણાગતિ અર્જુને આપી, એ તો સાચા સાધન છે. મહાભારતની વચ્ચે જ્યારે અર્જુનનું દિલ કંપવા લાગ્યું ને હાથમાંથી ગાંડીવ છૂટી ગયું, ત્યારે હું કહેલું, કર્મ કર, ફળની આશા રાખી નહીં. એ વાણી આજે પણ એટલી જ તાજી છે. જ્યાં તું પોતાના ધર્મથી દૂર થઈ જાય છે, ત્યાં દુઃખનો આરંભ થાય છે. માણસે પોતાની પાત્રતાને ભૂલીને પરની સાથે તુલના કરવા લાગે છે. હું કહું છું, જે છે તે પૂરતું છે. તું તારા સ્વરૂપે પૂર્ણ છે. દુઃખ એ ત્યારે થાય છે જ્યારે આપણે ઈશ્વરની યોજનાને નકારવા લાગી જઈએ છીએ. ભક્તે પૂછ્યું, મારા જીવનમાં દુઃખ કેમ છે કૃષ્ણ? હું હસીને કહ્યું, હે ભક્ત, દુઃખ એ પથ્થર છે. જેમ પાણીના પ્રવાહે ચટ્ટાન ઘસાઈ જાય છે ને માર્ગ બની જાય છે, તેમ તું પણ ઘસાઈ રહ્યો છે કે અભ્યાસ કરી રહ્યો છે, તું તો માર્ગ બની રહ્યો છે અન્યજનો માટે. પ્રેમ એવો હોવો જોઈએ જે અહંકાર વિહીન હોય. રૂકમિણીએ મને પત્ર લખ્યો, ન પણ કોઈ શરત, ન પણ કોઈ વ્યથા. એ પત્રમાં માત્ર સમર્પણ હતું. એ જ સમર્પણથી ભગવાન પ્રસન્ન થાય છે. હું ઈશ્વર છું, પણ જે ભક્ત પ્રેમથી ભજે છે એને હું બંધાઈ જાઉં છું. હવે ભક્ત કહે, કૃષ્ણ, આજના યુગમાં શાંતિ ક્યાં છે? બધે તો ભ્રમ છે, દ્વેષ છે, હિંસા છે. હું કહું છું, શાંતિ તારા અંદર છે. જો તું આંખ બંધ કરે ને તારા શ્વાસોની સાથે તારા મનને સાંભળે, તો હું તારા હૃદયમાં રાસ કરું છું. તું શોધે છે બહાર, જ્યારે હું છું તારા અંદર. ભક્તો, આજના યુગમાં માણસે આત્માને ભૂલીને સાધન પાછળ દોડ શરૂ કરી છે. પણ સાધન તો ક્ષણભંગુર છે. ના ધન તારા સાથે ચાલે છે, ના તારું માન સન્માન. અંતે તો તું અને તારું કર્મ જ રહે છે. અને એ કર્મ પણ કેવું હોવું જોઈએ? જે તારું નથી એ પીડે નહીં, જે તારું છે એ વહેંચે તું, એ જ ખરું કર્મ. મને યાદ છે, એકવાર ઉદ્ધવ પૂછતા, કૃષ્ણ, ભક્તિનો સાર શું છે? હું કહ્યું, જ્યાં તું તારા હુંને ભૂલી જઈને એમ કહી બેસે કે હે નાથ, તું જાણે છે મારે શું જોઈએ છે, એ જ ભક્તિનો આરંભ છે. ભક્તિ એ નથી કે તું રટણ કરે, ભક્તિ એ છે કે તું તારા હૈયાને ખુલ્લું રાખે. અહમ તો એ અગ્નિ છે જે ભક્તિને ભસ્મ કરી દે છે. અહંકાર હોય ત્યાં ક્યારેય હું પ્રવેશ ન કરી શકું. જે દિવસ તું નમ્ર થઈશ, એ દિવસે હું તારા ઘરમાં પધારું છું. હું તો આત્માનો મિત્ર છું, ને જ્યાં આત્મા મૌન છે ત્યાં હું બોલું છું. જાણજે હે ભક્ત, જીવનમાં તને મળેલ દરેક જીવ એ તારી જ આત્મયાત્રાનો ભાગ છે. કોઈ દુઃખ આપે, કોઈ વેદના આપે, તો તેને પણ શીખ તરીકે જો. તને દુઃખ આપનાર તો તારો શ્રેષ્ઠ ગુરુ છે, કારણ કે એ તને તારા અંદરના અહંકાર, અસહિષ્ણુતા અને અસ્થિરતાની ઓળખ કરાવે છે. હે આત્મન, તું જ્યારે તારો વ્યવહાર પરમાત્માને અર્પિત કરીને કરે છે, ત્યારે જ તું યોગી બને છે. યોગીનો અર્થ છે જે જગતને જોઈને પણ માફ કરે, સાંભળીને પણ મૌન રહે, જીવને જોઈને પણ પ્રેમ કરે. એ કર્મયોગ છે માઇનસ ને એ જ મારો સંદેશ છે. મારો જન્મ મથુરામાં થયો, કારાગૃહમાં. જે વિષમ પરિસ્થિતિમાં પણ જો મન સંયમી હોય ને આત્મા જાગૃત હોય, તો પણ ભગવાન પોતે જન્મ લે છે. તો વિચારજે, જો તું પણ તારા જીવનમાં ભય, દુઃખ અને અકળામણ વચ્ચે ભક્તિને જગાડે, તો કૃષ્ણ તારા હૃદયમાં જન્મે છે. હું એકવાર દુર્ગમ વનમાં વિચરતો હતો. ત્યાં એક વૃદ્ધ સ્ત્રી રડી રહી હતી. મેં પૂછ્યું, "એ માં, કેમ રડે છે?" એ બોલી, "મારો પુત્ર મને છોડી ગયો." હું કહ્યું, "તું રડીશ નહીં, તારો પુત્ર તો હું છું. જ્યાં સુધી તું સાચા હૈયે બોલાવશે, ત્યાં સુધી હું તારો પુત્ર બનીને આવી જાઉં." એ જ તત્વ છે ભક્તિનું. જ્યાં અહેસાસ હોય છે, તું એકલો નથી. મનુષ્યમાં ત્રણ ગુણ હોય છે: સત્વ, રજસ અને તમસ. જે માણસ સત્વમાં સ્થિર થાય છે, તે શાંતિનો અનુભવ કરે છે. રજસમાં ઘમંડ, લાલચ અને હવસ જન્મે છે અને તમસ તો અમાસ છે, જ્યાં અંધકાર જ અંધકાર છે. હું કહું છું, મારે જો જોવો હોય તો સત્વમાં રહેજે, ને જો મળવું હોય તો ભક્તિમાં થઈ જજે. જ્યાં પ્રેમ છે ત્યાં હું છું, ને જ્યાં હિંસા છે ત્યાં હું નથી. તું જોયું હશે, હું મહાભારતનો યોદ્ધા નહોતો, પણ સર્વથા અદૃશ્ય રીતે સચોટ માર્ગદર્શન આપતો હતો. હું છેક તલ સુધી હતો, પણ સામેથી કદી શસ્ત્ર નહીં ઉપાડ્યું, કારણ કે મારી તાકાત શબ્દમાં છે, બળ નથી પણ શાંતિ છે. જે દિવસે તું તારા જીવનના દરેક કાર્યોને મારું સ્વરૂપ સમજીને કરશો, એ જ દિવસ તારા મોક્ષનો આરંભ છે. તું જ્યારે ભોજન આપે ત્યારે પણ ભાવ રાખજે કે તું ભગવાનને અર્પણ કરે છે. જ્યારે તું પગલાં ચાલે ત્યારે સમજજે કે તું ભગવાનના માર્ગે ચાલે છે. હે ભક્ત, તારા હૃદયમાં જે દુઃખ છે તે પણ એ માટે છે કે તું થોડો વધુ સંવેદનશીલ છે માઇનસ એ તારો દોષ નથી, એ તો તારી દેવી ગુણવત્તા છે. પણ જો તું એ દુઃખમાં ફસાઈ જઈશ તો તું આગળ નહીં વધી શકે. એ દુઃખને સમજજે કે એ તને વધુ નિર્મળ બનાવી રહ્યું છે. જ્યાં રાધાનો પ્રેમ છે ત્યાં હું શબ્દો વિના પણ અનુભવ કરું છું. રાધા કદી કહે નહીં, પણ એને ખબર છે કે હું છું. એવો પ્રેમ કરજે કે તારે કહેવાની જરૂર ન પડે. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં કૃપા ઓગળી પડે છે, ને જ્યાં તું કહે કે હું તું ને તું હું, ત્યાં ભક્તિ સંપૂર્ણ થાય છે. હવે હું પુનઃ પૂછું છું તને, શું તું તારા આત્માને ઓળખે છે? શું તું તારા કર્મો માટે જવાબદાર છે? શું તું દુનિયાને દોષ ન આપી તારો રસ્તો શોધી શકે છે? જો હા, તો તું મારો છે. જો નહીં, તો આજથી આરંભ કર. હું તારા દરેક પગલા પર સાથ આપીશ. જેનો ઈશ્વર પર વિશ્વાસ ન હોય તે કદી શાંતિ ન પામે. જે મનમાં પવિત્રતા ન હોય તે ભક્તિનો અમૃત ન પી શકે. જે ભોજનમાં પ્રેમ ન હોય એ ભૂખ ન મટાડી શકે. જે વાણીમાં સત્ય ન હોય એ જીવને ન ઉગારી શકે. ને જે જીવનમાં ભગવાન ન હોય એ યાત્રા અધૂરી રહે.
હું એ છું જે ન આંખે દેખાય, ન કાને સંભળાય, ન વાણી કહી શકે. પણ જ્યારે તું મુક્ત અંતઃકરણથી બોલાવે, હે કૃષ્ણ, ત્યારે હું અવશ્ય હાજર રહું છું. તું તો હું છું માઇનસ અને હું તું છું. સદાય મારે યાદ રાખજે, જેના હાથ ખાલી છે પણ હૃદય ભક્તિથી ભરેલું છે, એ ભક્ત છે. જે દુઃખમાં રડીને પણ ભગવાનને વખાણે છે, એ યોગી છે. જે પ્રેમ વિના કદી પણ કોઈથી વેર રાખતો નથી, એ જ મુક્ત છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે પ્રિય, તું જાતે જાણે છે કે તારો આત્મા જ તારો નિકટતમ મિત્ર છે ને એ જ તારો શત્રુ પણ બની શકે છે, જો તું તેને સમજશે નહીં. જીવન એવું નદી જેવું છે, જીવતંત્રના કિનારાઓને સ્પર્શતું જાય છે. ધર્મ, કર્તવ્ય, પ્રેમ અને શ્રદ્ધા એ તેનું વહેણ છે. હે મનુષ્ય, તારામાં જે ચેતન શક્તિ છે એ મારો અંશ છે. જ્યારે તું એને ઓળખે છે, ત્યારે તું જાણે છે કે તું માત્ર લોહી અને હાડકાથી બનેલો નથી. તું તો શાશ્વત છે, અવિનાશી છે. તું માયાના ફાંસામાં પકડાઈ ગયો છે એટલે તને ભ્રમ થાય છે કે તું હારી ગયો છે. પણ હકીકત એ છે કે હાર તો તારે સ્વીકારી છે, જીત તો તારો જન્મસિદ્ધ અધિકાર છે. એ રણભૂમિમાં જ્યાં અર્જુન એક શૂરવીર હોવા છતાં હિંમત ગુમાવી બેઠો હતો, ત્યાં મેં કહેલું કે કર્મ કર, ફળની ચિંતાથી મુક્ત થા. આજના યુગમાં પણ તે જ વાણી છે. તું કામ કર, એમાં તારા અંતઃકરણની શુદ્ધિ હોય, તારા કર્મમાં સંયમ હોય, તો માફક પડશે કે પરિણામ શું આવે છે. જો તું સત્યથી પરોવાયો છે, તો ઈશ્વર તારા પાછળ છે. જે તું કરે છે તે જો તારા મનના લાલચથી ન ભરેલું હોય, જો તું એને ઈશ્વર અર્પિત સમજીને કરે છે, તો તું યોગી છે. હે ભક્ત, તું ઘડી મૌન થા ને તારા શ્વાસમાં મને સાંભળવાનો પ્રયત્ન કર. હું તારા અંદર ઊંડે બેઠો છું. તું શોધે છે બહાર, મંદિરોમાં, મૂર્તિઓમાં, વેદોમાં, પણ હું તો તારા હૃદયમાં જ છું. જ્યાં પ્રેમ છે ત્યાં હું છું. પણ એ પ્રેમ આસક્તિથી વિહોણો હોવો જોઈએ. જે રાધાએ કર્યું તે પ્રેમ અહમ વિહોણો હતો. એ પ્રેમમાં ઈચ્છાઓ ન હતી, અણશર્ત સમર્પણ હતું. પ્રેમ એ નથી કે તું કંઈ મેળવવાનું ઈચ્છે છે. પ્રેમ એ છે કે તું બધું આપી દે છે, તારા હું સહિત. હે જીવન યાત્રામાં આગળ વધતા ભક્ત, તું સમજજે કે દરેક દુઃખ તને કંઈક શીખવવા મોકલવામાં આવ્યું છે. જો તું દુઃખમાંથી બચવાનો પ્રયત્ન કરે છે, તો તું શીખવાથી વંચિત રહીશ. પણ જો તું એ દુઃખને ભાવે છે, એને સમજવાનો યત્ન કરે છે, તો એ તને ઉન્નતિ તરફ દોરી જાય છે. મારું ગીતામાં કહેલું વાક્ય છે, સ્વધર્મે નિધનમ શ્રેયઃ, પરધર્મો ભયાવહ. એટલે કે પોતાનો ધર્મ પાળતા ભલે તું મરે, તોય એ શ્રેયસ્કર છે. બીજાના ધર્મ પર ચાલવું તો હંમેશા ભયજનક છે. તું તારો માર્ગ શોધ, તારા અંતઃકરણથી. ના ગુરુ પર આધાર રાખ, ના સંસારના માપદંડ પર. હું તો કદી કહેતો નથી કે તું મહેલોમાં વિરાજમાન થા કે ઘરમાં બેસી રહે. હું તો કહું છું, તું જ્યાં છે ત્યાંથી આગળ વધ. તું તારા હૃદયના ઊંડાણમાં ઉતર. જે દિવસ તું તારી અંદરના અંધકારને ઓળખીશ, એ દિવસ તું મને ઓળખીશ. કારણ કે હું તો પ્રકાશ છું, તારી અંદરનો પ્રકાશ.
મારા ભક્તોએ મને ક્યાં ક્યાં નથી શોધ્યો. કોઈ ગુફામાં, કોઈ દ્વારકામાં, કોઈ મંદિરમાં, પણ હું તો કદી નથી ગયો. હું તો એમના મનની ઊંડાણમાં બેઠો રહ્યો. જેણે પોતાના મનને જીતી લીધું છે, એ જ સાચો જીતી ગયો છે. બાહ્ય શત્રુઓ પર જીત એ તો સાધન છે, પણ પોતાનું અહં જીતવું એ સિદ્ધિ છે. મૂર્ખતા એ નથી કે કોઈને ખબર નથી, મૂર્ખતા એ છે કે જાણીને પણ તું પોતાના લોભ, ક્રોધ, ઈર્ષ્યા પર લગામ નહીં રાખે. હે મનુષ્ય, તું કદી પૂછે છે કે ભગવાન કેમ દુઃખ આપે છે? પરંતુ તું વિચાર ક્યાં કરે છે કે તે દુઃખ તારા અપવિત્ર મનની શિસ્ત છે, તારી શીખ છે? તારા મનના ધુમ્મસને દૂર કર. જે મન એ વિકારોથી ભરેલું હોય છે, એ જ ભગવાનથી દૂર હોય છે. હું જ્યારે કહીશ કે મૌન ધરો ને મારું સ્મરણ કરો, એ માટે નહીં કે હું તમારું ધ્યાન ઈચ્છું છું, પણ માટે કે તું ત્યારે તારા ખરાબ વિચારોમાંથી મુક્ત થઈ જાય છે. ભક્તિ એ ઉપચાર છે જીવ માટે. એને તું કોઈ જાતિ, પંથ કે રીતિગતિમાં ન બાંધ. સાચી ભક્તિ તો એને કહે છે જ્યાં એક અજાણી સ્ત્રી પણ મારા નામે રડી શકે છે ને હું તેના આંસુ ઓગાળી દઉં છું. હું તો પ્રેમથી બંધાઈ જાઉં છું, તારા મંત્રો કે યજ્ઞોથી નહીં. હું તને પ્રેમ કરું છું, પણ એ પ્રેમ શરતોથી વિહોણો છે. હું તો તારા દરેક અવતારમાં તારી સાથે રહ્યો છું. તું માણસ બનીને આવ્યો કે વૃક્ષ, હું તારો સાથી રહ્યો. તું એકવાર મને ઓળખજે, પછી હું તારી કૃપા કદી છોડતો નહીં. જ્યારે તું દુઃખમાં હોય ને તને લાગે કે વિશ્વ તને ખાલી કરી નાખે છે, ત્યારે હું તારો હાથ પકડી રાખું છું. એ જ ક્ષણે તારે આખા વિશ્વને છોડીને મારા પર સમર્પિત થવાનું છે. મને કહે, હે નાથ, હવે હું થાકી ગયો, તું કર ને હું તારા જીવનનું વહાણ પાર લગાવીશ. જે દિવસે તું હું કહે છે ને પાછળથી ભગવાનના માર્ગે ચાલે, એ તારો બીજો જન્મ છે. ને જે દિવસ તું તું જ બધું છે કહી નમી જાય છે, એ તારો મોક્ષ છે. મારું કામ છે તારા આત્માને જગાડવું. હું મહાભારતના મેદાનમાં અર્જુનને માત્ર વાણી આપીને છોડી દઈશ, પણ હું આજે પણ દરેક માનવીના મનમાં ધ્વનિત થઈ રહ્યો છું. બસ તારે સાંભળવાની તૈયારી હોવી જોઈએ. હવે ભક્તો, બસ એક જ વાત કહું, તું પોતાને ઓળખ. તું તારા અંતરના અવાજને સાંભળ. એ અવાજ તારો નથી, એ મારો છે. ને જ્યારે તું એ અવાજને તારા જીવનમાં ઉતારશે, ત્યારે તું મને નહીં શોધે, હું તું થઈ જઈશ. જ્યાં રાત્રિના એકાંતમાં તું મારે નામે રડે છે, ત્યાં હું છું. જ્યાં બે ઘૂંટ ભોજન પણ ભક્તિથી અર્પિત થાય છે, ત્યાં હું છું. જ્યાં એક ભક્ત રસ્તા પર નમન કરે છે ને બોલે છે જય શ્રી કૃષ્ણ, ત્યાં હું હાજર રહું છું. હું કોઈ વિશેષ સ્થાન પર નથી, હું તો હૈયાની પવિત્રતામાં વસું છું. જ્યાં ક્ષમાની ભાવના છે ત્યાં હું છું. જ્યાં ઘમંડ છે ત્યાં હું નથી. જ્યાં પ્રેમ છે ત્યાં મારું વિધાન છે. જ્યાં નફરત છે ત્યાં મારો લોભ છે. તારો ધર્મ છે સૌને સન્માન આપવાનું. તારો ધર્મ છે જ્યાં દુઃખ છે ત્યાં સુખ પહોંચાડવાનું. તારો ધર્મ છે જાતે સાચો જીવવાનું, બીજાને સાચવવાનું. એ ધર્મથી વાંધો કોઈને નથી. ને જો તું એ રીતે જીવશે તો તું મારા જેટલો જ મારા હૃદયનો રહેશે. હવે રે ભક્તો, હવે તો તું જાણે છે, હવે તું શાંતિથી જીવજે. જા તું ભક્તિના માર્ગે, પ્રેમના શબ્દે ને આત્માની સાથે સાથે. હું હંમેશા તારી સાથે છું. મિત્રો, જો તમને અમારો ભગવાન શ્રી કૃષ્ણની જ્ઞાનવાણીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.